Gujarat Bulletinમાં આપનું સ્વાગત છે. ગુજરાતી કોમેડીનો વૈશ્વિક વિજય ધ લવારી શોએ દસ દેશો પાર કરી તેર મિલિયનથી વધુ દર્શકોનું મન જીતી લીધું. બે હજાર અગિયારમાં શોખિયા તરીકે શરૂ થયેલી એક યાત્રા વૈશ્વિક સાંસ્કૃતિક આંદોલનમાં પરિવર્તિત થઈ. ગુજરાતની પ્રથમ comedy collective The Comedy Factory દ્વારા અમદાવાદમાં આયોજિત પત્રકાર પરિષદમાં છેલ્લા ચૌદ વર્ષથી ગુજરાતમાં એક પેરેલલ એન્ટરટેનમેન્ટ ઇન્ડસ્ટ્રી ઊભી કરવાનું જશમાન કરવામાં આવ્યું અને સાથે જ ધ લવારી શોની વૈશ્વિક સફળતાનો ઉલ્લાસ ઉજવાયો. તેર મિલિયનથી વધુ વ્યૂઝ અને દસ દેશોમાં સત્યાસી લાઈવ શો સાથે ધ લવારી શો હવે સુધીનો સૌથી મોટો ગુજરાતી કોમેડી ટૂર બની ગયો છે અને સમગ્ર વિશ્વના સૌથી સફળ પ્રદેશીય કોમેડી ટૂરોમાં સામેલ થયો છે. મનન દેસાઈ, ચિરાયુ મિસ્ત્રી, દીપ વૈદ્ય અને ઓમ ભટ્ટ જેવા જાણીતા કલાકારો દ્વારા રજૂ થતો આ શો સંપૂર્ણપણે અનસ્ક્રિપ્ટેડ, ખરેખર મજેદાર છે, જ્યાં ડબલિનથી લઈને દુબઈ, બર્લિનથી બેંકોક સુધી દુનિયા ગુજરાતીમાં હસે છે. ચાર ગુજરાતી લોકો સ્ટેજ પર લવારી કરે છે અને વૈશ્વિક સ્ટાર બન્યા હોય એ ક્યારેય કલ્પના ન હતી, એમ મનન દેસાઈ, કોમેડિયન અને પ્રોગ્રામિંગ હેડ, the comedy ફેક્ટરીએ ઉમેર્યું. લવારી શો ઉલ્લાસવાળો ખરો અને અમારી ભાષા તથા સંસ્કૃતિમાં ઊંડી જોવાયેલો છે. આ એ સાબિતી છે કે ભાષા અને સંસ્કૃતિ અવરોધ નથી, એ જ અમારી સૌથી મોટી શક્તિ છે. The comedy ફેક્ટરીએ વધુમાં જાહેરાત કરી કે તેઓ બે હજાર પચીસના અંત સુધીમાં સો શોઝ પૂર્ણ કરવાની તૈયારીમાં છે, જેમાં મુંબઈ, અમદાવાદ, સિંગાપુર અને બેંકોકનો સમાવેશ થાય છે. આગામી આંતરરાષ્ટ્રીય શોઝ માટે દુબઈ, નાયરોબી, તાન્ઝાનિયા અને વધુ શહેરોની તૈયારીઓ ચાલુ છે. આ સફળતા પાછળનું સર્જન માત્ર હાસ્ય નથી, એ પાછળ છે વિદ્યા દેસાઈનું દ્રઢ નેતૃત્વ અને સ્પષ્ટ વિઝન. તેઓ the comedy ફેક્ટરીના મેનેજિંગ ડિરેક્ટર છે અને દરેક પ્રોડક્શન પાછળની મુખ્ય શક્તિ છે. ઝાકીર ખાનથી લઈને લવારી શો સુધી અમે એવું પ્લેટફોર્મ ઊભું કર્યું છે જ્યાં રાષ્ટ્રીય સ્ટાર્સ અને સ્થાનિક ગુજરાતી ટેલેન્ટ બંનેના ટેલેન્ટને ઉર્જા મળી રહી છે, એમ વિદ્યા દેસાઈએ ઉમેર્યું. અમારું લક્ષ્ય સરળ છે, ગુજરાતી યુવાનો ફરી પોતાની ભાષામાં હસે એ જોઈએ છે અને વિશ્વ ગુજરાતી કોમેડીને ગંભીરતાથી લે એ જોઈએ છે. આ તો હજી શરૂઆત છે. વર્ષોથી the comedy ફેક્ટરીએ ગુજરાતના લાઈવ તથા ડિજિટલ એન્ટરટેનમેન્ટ ક્ષેત્રને નવા આયામ આપ્યા છે. ઝાકીર ખાન, બસ્સી, અપમન્યુ જેવા સ્ટાર્સને ગુજરાત લાવ્યા, કટકો, ગરબા, શફલ જેવા વાયરલ શો બનાવીને અને હવે ગુજરાતી હાસ્યને વૈશ્વિક નકશાપટ પર મૂકવાનું કાર્ય કર્યું છે. આ પ્રથમ પત્રકાર પરિષદ the comedy factory માટે એક નવા યુગની શરૂઆત દર્શાવે છે, જ્યાં નવીનતા, હાસ્ય અને વૈશ્વિક માન્યતા જ મુખ્ય મંત્ર હશે. જેમ ગુજરાતમાં કોમેડી ક્રાંતિ આગળ વધે છે, એમ સ્પષ્ટ છે કે ગુજરાતી હાસ્ય હવે સ્થાનિક નથી, એ વૈશ્વિક બન્યું છે અને એ લવારી સ્તર જેટલું મોટેરું છે.
નમસ્કાર, મારું નામ છે મનન દેસાઈ અને હું ધ લવારી શોનો એક કમેડિયન છું, એક કલાકાર છું અને અમારો આ ધ લવારી શો છેલ્લા અ, આ વર્ષની અંદર બે હજાર પચીસના અંદર અમે ઘણા બધા પ્રોગ્રામ કર્યા, જેમાં દસ અલગ અલગ દેશોમાં અમે પરફોર્મ કર્યું છે. આ એક સૌથી મોટી નોન ગરબા ઇવેન્ટ છે કે જેમાં ગુજરાતી મનોરંજનને આટલો બધો પ્રેમ, સહકાર અને લાગણી મળેલી છે અને ગુજરાતી મનોરંજનનું ભવિષ્ય ઘણું ઘણું સારું છે એવું દ્રઢપણે હું માનું છું. અમે U S A, Canada, Australia, New Zealand, Netherlands, France અને બીજી ઘણા બધા અદ્ભુત દેશોમાં ગુજરાતીઓને હસાવ્યા છે, ખળખળાટ હસાવ્યા છે, ખુરશી પરથી પડી જાય એટલા બધા હસાવ્યા છે અને તે બદલ દરેક ગુજરાતીનો અમે આભાર માનીએ છીએ.
ખાસ કરીને મનનભાઈ, બહાર જે વિદેશમાં શો કરી રહ્યા છો ત્યાં કને કેવો અનુભવ રહે છે અને ગુજરાતીઓ પ્રત્યેની જે આખી જે તમારી જે ટીમ જ્યારે ત્યાં જાય છે ત્યારે
જી છે, ઘણીવાર તો એવું થાય છે કે જેટલું ભારત દેશમાં પ્રેમ મળ્યો છે એના કરતાં બમણો પ્રેમ બહાર મળે છે, કારણ કે ત્યાં અમે જ્યારે પરફોર્મ કરવા જઈએ છીએ, અહીંયા તો અમે વારંવાર પરફોર્મ કરતા હોઈએ છીએ, ભલે અમદાવાદ, બરોડા, સુરત, રાજકોટ કે પછી મુંબઈ હોય, પણ બહારના દેશમાં અમે ભાગ્ય બે વર્ષે એકવાર કે દોઢ વર્ષે એકવાર જતા હોઈએ છીએ અને એના કારણે એમના માટે એક નવીનતા હોય છે અને પહેલી વખતે જુએ છે, એટલા માટે અમને ઘણો બધો એના કારણે પ્રેમ મળે છે, પ્રતિસાદ મળે છે અને એટલા જ માટે અમને બહારની ઓડિયન્સ અને આપણી ઓડિયન્સ, ભારત દેશની ઓડિયન્સ, ખાસ કરીને ગુજરાતની ઓડિયન્સ, બંને પોતપોતાની રીતે એટલી મસ્ત છે, મજા આવે છે.
સ્ક્રિપ્ટ વાંચીને રોલ કરવો અને
બહુ મોટો તફાવત છે બંને વચ્ચે. સ્ક્રિપ્ટમાં તમે કોઈ બીજાના શબ્દો બોલી રહ્યા છો, પણ કોમેડીમાં તમે પોતાના શબ્દો બોલો છો, એટલે જ્યારે તમે પોતાના શબ્દોમાં વાત કરો તો વાત તમારા ઓડિયન્સ સુધી વધારે સારી રીતે પહોંચે છે, દર્શકને વધારે એમાં પ્રેમ મળે છે. પણ કોઈ બીજાની સ્ક્રિપ્ટ લખેલી હોય, ભલે એ માનીએ કે ના માને, એમાં દીપ અને ઓમ વધારે કહી શકશે, કારણ કે એ લોકો મંજાયેલા કલાકારો છે, એક્ટર્સ છે. નમસ્કાર, હું છું મનન દેસાઈ, આ છે ચિરાયુ મિસ્ત્રી, ઓમ ભટ્ટ, દીપ વૈદ્ય અને વિદ્યા. અમે ધ લવારી શો એટલે કે સૌથી મોટો ગુજરાતી પ્રોગ્રામ, એના અલગ અલગ પ્રયોગ કર્યા છે અને મજા આવી ગઈ છે. દુનિયાભરમાં અમે પ્રોગ્રામ કર્યા છે, જેની અંદર દસ દેશોમાં અમે પરફોર્મ કર્યું છે, U S A, Canada, New Zealand, Australia, U K અને યુરોપના જેમ કે જર્મની, ફ્રાન્સ, નેધરલેન્ડ્સ જેવા દેશોમાં પરફોર્મ કર્યું છે અને આપણા ભારત દેશમાં પણ અમે બહુ બધા પ્રોગ્રામ કરેલા છે. અને આટલો બધો પ્રેમ આપવા બદલ thank you so very much અમારી ઓડિયન્સને. અને પહેલો આવો એક પ્રોગ્રામ થયો છે કે જે નોન ગરબા ઇવેન્ટ છે અને જેને આટલો બધો સહકાર, આટલો બધો લવ, પ્રેમ મળ્યો છે અને ગુજરાતી કોમેડી, ગુજરાતી મનોરંજન નું ભવિષ્ય ઘણું સારું છે એવું અમે આટલા બધા પ્રોગ્રામ કરીને એવું દ્રઢપણે માનીએ છીએ.
હા, નમસ્કાર, મારું નામ છે દીપ વૈદ્ય. લવારી શોની અંદર અ, અત્યાર સુધીના જે પ્રસંગો તમે પૂછ્યા એમાં ટોટલ અમે શોઝ કર્યા છે eighty seven across the world, સિત્યાસી શો દુનિયાભરમાં, અને હજુ સ્ટીલ કાઉન્ટિંગ. જે આવનારા અમારા શો છે એ છે સિંગાપોર, થાઈલેન્ડમાં કરી રહ્યા છે, પછી દુબઈમાં છે, આફ્રિકામાં છે. એટલે સો સુધીનો આંકડો વહેલી તકે સેન્ચુરી મારીશું અમે લોકો, જેમ ઇન્ડિયા ઇંગ્લેન્ડ સામે મારી એમ. અને અ, સાથે આની અંદર અમે લોકો અત્યાર સુધી અ, ટિકિટો પિસ્તાળીસ હજાર પિસ્તાળીસ હજારથી વધારે ટિકિટ અમે ઓલરેડી સેલ કરી છે અને આટલા બધા દેશોમાં અલગ અલગ ગુજરાતીઓને મળ્યા છે.
હમ.
ફીજીના ગુજરાતીથી લઈને મારા ઘરની બાજુમાં રહેતા મારા પાડોશી એ પણ જોવા આવ્યા હતા શો. એટલે ત્યાં સુધીના બધા અલગ અલગ જાતના ગુજરાતીઓને અમે લોકો મળ્યા અને બહુ જ મજા આવી છે આખા આ ટોરમાં.
હા, તો આ હું છું ઓમ ભટ્ટ અને ધ લવારી શોની અંદર અમે લોકો એક બહુ હોલસમ પેકેજ સર્વ કરીએ છીએ અમારા ઓડિયન્સને, જે છે જેની અંદર અમે ત્રણ પ્રકારની કોમેડી કરીએ છીએ: સ્ટેન્ડઅપ કોમેડી, લાઈવ લવારી જે તમે યુટ્યુબ પર જુઓ છો એ બી, અને સાથે સાથે ઇમ્પ્રોવ કોમેડી પણ કરીએ છીએ, જ્યાં અમે ઓડિયન્સ પાસેથી સજેશન લઈને ઓન the spot ત્યાં ને ત્યાં કોમેડી ક્રિએટ કરીએ છીએ. તો આ ત્રણ પ્રકારની કોમેડી એક જ શોમાં ચાર અલગ અલગ કોમેડિયન્સ દ્વારા થાય છે. એમાં દરેક વર્ગના લોકોને મજા આવે છે જોવાની, વડીલોથી લઈને નાના બાળકો એટલે સિક્સટીન યર્સ સુધીના લોકો સુધી બધાને મજા આવે છે અને બધા શો પછી આવીને અમને.